કિસમિસ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, પણ દરેક માટે નહીં. હા, કિસમિસ કેટલાક લોકોને નુકસાન પહોંચાડી શકે છે. તેથી આ લોકોએ ડોક્ટરને પૂછ્યા વિના કિસમિસ ન ખાવી જોઈએ. ચાલો જાણીએ કે કયા લોકો માટે કિસમિસ હાનિકારક સાબિત થઈ શકે છે. નંબર એક, કિસમિસમાં કુદરતી ખાંડનું પ્રમાણ વધુ હોય છે, જે બ્લડ સુગરનું સ્તર ઝડપથી વધારી શકે છે. જો કે તે રિફાઇન્ડ ખાંડ કરતાં વધુ સારું છે, પરંતુ ડાયાબિટીસના દર્દીઓએ તેને ખૂબ જ મર્યાદિત માત્રામાં ખાવું જોઈએ, કારણ કે તે બ્લડ સુગરમાં વધારો કરી શકે છે. જો બ્લડ સુગર નિયંત્રણમાં ન હોય તો કિસમિસ ટાળવું વધુ સારું રહેશે. નંબર બે, કિસમિસમાં પોટેશિયમનું પ્રમાણ વધુ હોય છે. તે સ્વસ્થ લોકો માટે ફાયદાકારક છે, પરંતુ જો કિડની યોગ્ય રીતે કામ ન કરી રહી હોય તો શરીરમાં પોટેશિયમનું સ્તર વધી શકે છે. આનાથી હાઇપરકેલેમિયા થઈ શકે છે, જે હૃદય માટે ખતરનાક છે. તેથી જો તમને કિડનીની બીમારી હોય તો કિસમિસ ખાતા પહેલા ડોક્ટરને પૂછો. નંબર ત્રણ, કેટલાક લોકોને દ્રાક્ષ અથવા સલ્ફાઇટ્સથી એલર્જી હોય છે. કિસમિસ બનાવવામાં સલ્ફાઇટ્સનો ઉપયોગ થાય છે, જે એલર્જીક પ્રતિક્રિયાઓ, ખંજવાળ, સોજો, શ્વાસ લેવામાં તકલીફ પેદા કરી શકે છે. તેથી જો તમને દ્રાક્ષ ખાવાથી એલર્જી હોય તો કિસમિસ ન ખાઓ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.